લોકસભાની ચૂંટણીને લઈ લોકનિર્માણ ન્યૂઝે લોકો સાથે કરી ખાસ વાતચીત. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ લોકનિર્માણ ન્યૂઝના માધ્યમથી લોકોએ રજૂ કર્યા. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. પોતાના મંતવ્ય. તો આવો જાણીએ લોકો તેમજ ખેડૂતોને આવનારી સરકાર પાસે શું અપેક્ષાઓ છે.
ના જાગૃત નાગરિકો સાથે પ્રશ્નો કરવાની છે. જે ઇલેક્શન બાબતે લોકોનું શું મંતવ્ય છે તે અમે જાણવા માટે અહીં ઉપસ્થિત લોકોને પ્રશ્નો કરવાના છે. આપણી સાથે અનેક સામાજિક લોકો, અનેક ક્ષેત્રે કામ કરતા રાજકીય સામાજિક લોકો આપણે અહીં ઉપસ્થિત રહ્યા છે. તેમની જોડે આપણે વાત પણ કરશું કે તેઓ લોકસભા બે હજાર ચોવીસને લઈને શું કહેવા માગે છે. આપણી સાથે એક સામાજિક કાર્યકર છે હરસુખભાઈ. હરસુખભાઈ, લોકસભા ઇલેક્શનને લઈને આપ જે વિકાસના કામોની બાબત હોય તો વિકાસના કેવા કામો ઈચ્છો છે હવે આવનારી ચૂંટણીમાં?
વિકાસના કામોની વાત કરીએ તો આપણે જ્યાં અત્યારે ઊભા છીએ એ બગીચો તમે લઈ લ્યો તો આનો લગભગ ટાઈમ પૂરો થઈ ગયો અને વરસ પૂરો થઈ ગયો, હજી અહીંયા કાંઈ ઠેકાણું છે નહીં. એટલે આ વિકાસ આપણે સામે જ છે. બીજો મારો મુદ્દો છે ટોલ નાકા બાબતનો. ટોલ નાકા બાબતમાં લગભગ અગિયાર વર્ષથી આંદોલન હાલે છે અમારું, પરંતુ અગિયાર વર્ષની અંદર એનું કોઈને કંઈ નિરાકરણ આવ્યું જ નથી. બીજું કે જ્યારે અત્યારે જે આપણા સાંસદના ઉમેદવાર નક્કી થયા છે એ ત્યારે જે તે ટાઈમે રોડ ટ્રાન્સપોર્ટ મંત્રી હતા, એમને આ મુદ્દો આખે આખું ધ્યાન જ છે, છતાં એણે કંઈ કર્યું નહોતું અને હજી આ અગિયાર વર્ષથી પ્રજા લૂંટાય છે અને હજી આ એમને ખ્યાલ જ છે હવે શું કરશે, ત્યારે કાંઈ નથી કર્યું તો એની પાસે આશા શું રાખશે પ્રજા.
લોકસભા ઇલેક્શનને લઈને જે ભાજપ દ્વારા ઉમેદવાર મૂકવામાં આવ્યા છે તેમની પાસે પણ લોકોની અપેક્ષા છે અને આ જે કામ કરવા માટેની જે હરસુખભાઈએ વાત કરી છે એ ટોલ નાકા કેન્દ્ર સરકારનો મુદ્દા હસ્તકનો મુદ્દો છે અને તેમની પણ તેમના વાત કરી અને આવનારી ચૂંટણીમાં તેઓ એ પણ આશા રાખે છે કે જ્યારે આ જે અગાઉ આપણા મંત્રી હતા એ આ વખતે પોરબંદર સીટના ઉમેદવાર છે ત્યારે ટોલ નાકાનો જો તેઓ ચૂંટાઈને આવે તો પ્રશ્ન હલ કરે તેવી પણ તેઓએ માગણી દોહરાવી છે. આપણી સાથે અન્ય એક, હાલ તો આમ આદમી અહીંયા કોઈ ચૂંટણી નથી લડતું, તેમ છતાં આમ આદમી પાર્ટીના એક કાર્યકર છે તેમને જ આપણે પૂછશું. લોકસભાની ચૂંટણી જ્યારે ડિક્લેર થઈ ગઈ છે, ઉમેદવારો જાહેર થઈ ગયા છે અને જે ઉમેદવારોને લઈને હાલમાં વાત ચાલી રહી છે ને તેમની પાસે આપણે જે ઉમેદવારો લોકસભાના છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તેઓ છે એ કઈ રીતના આપણે એની પાસે એની પાસે અપેક્ષા છે?
અપેક્ષા તો કેશોદની જનતાને પાંચ પાંચ વર્ષે લોલીપોપ તો આપવામાં જ આવે છે. આની પહેલાં પણ રમેશભાઈ ધડુક જ્યારે સંસદ સભ્યની ઉમેદવારી કરીને આવ્યા હતા ત્યારે તેણે જાહેરમાં જ માણસોની વચમાં જ વાત કરી હતી કે ભાઈ, ગાદોઈ ટોલ નાકું જે છે એનો અસહ્ય ભાવ વધારો છે અને કેશોદની જનતાને એમાંથી મુક્તિ આપશું. આ વાત આજ પાંચ વર્ષ પૂર્ણ થયા પણ એ વાત ક્યાંય સફળ થઈ નથી. આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે પણ એ આંદોલન દરમિયાન પણ કોઈ પણ નેતાએ હાજરી દર્શાવી નથી કે આશ્વાસન આપેલ નથી. એટલે જ્યારે જ્યારે પાંચ પાંચ વર્ષ પૂરા થાય છે ત્યારે ભાજપ સરકાર નવા નવા નેતા, નવા નવા ઉમેદવાર કેશોદની પોરબંદર વિસ્તારની જનતાને મૂકી દે છે. આ બધા નેતાઓ દર વર્ષે નવા નવા વાયદાઓ કરે છે પણ પૂર્ણ કરતા નથી. નકરું જૂઠાણું જ ચલાવવામાં આવે છે.
લોકસભા ઇલેક્શનને લઈને લોકોની અનેક અપેક્ષાઓ હતી, લોકોએ વાત પણ આપણી સાથે કરી. કિસાનોની વાત હોય કે અન્ય વાત હોય, લોકોએ પોતાના જે કંઈ સરકારની પાસે અપેક્ષા હતી એવો એ રજૂ કરી છે. હજી પણ કોઈ આપણને છે ને વાત કરવા માગતા હોય એમની પાસે આપણે જાશું. છે નવી સરકાર પાસે શું અપેક્ષા?
નવી સરકાર જે આવે, પહેલાં તો જે ચૂંટણીમાં જે વચન આપવામાં આવે છે જનતાને, આ દેશની જનતાને, એ વચન જે આપવામાં આવે એ પૂરા કરવામાં આવે. જે પણ સરકાર જે પણ વચન આપશે એ પાંચ વર્ષની અંદર પૂરા કરવા પડે તેવી મારી પ્રાર્થના છે. નેતાઓ ખોટા ખોટા વચન આપીને જનતાને મૂર્ખ ના બનાવે તેવી મેં બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. આ જનતા તમારાથી ત્રાસી ગઈ છે. વચન.
ઘણા બધા પ્રશ્નો છે. સરકારે ગયા વખતે વાયદો કર્યો હતો કે બે હજાર બાવીસની અંદર ખેડૂતોની આવક ડબલ થઈ જશે. હજી બધી જ જણસીઓના ભાવ છે એ અડધા થઈ ગયા છે, ખેડૂતોની આવક ડબલ નથી થઈ. ખાતરના ભાવો છે એની અંદર સતત વધારો આવે છે, રાસાયણિક દવાઓ છે એના ભાવની અંદર પણ સતત વધારો આવે છે. અને જોવા જઈએ તો જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ સરકાર દ્વારા આમ તો ગુજરાતની અંદર તો બંધ કરી દેવામાં આવી બે હજાર ઓગણીસની અંદર, પણ છેલ્લે જ્યારે બે હજાર ઓગણીસની અંદર લાગુ હતી ત્યારે જે લાગુ યોજનાની અંદર હમણાં જ સરકાર દ્વારા પોસ્ટ હાર્વેસ્ટિંગ માટેનો એક વીમો ચૂકવવામાં આવ્યો. એ વીમો પણ અડધા જ ખેડૂતોને ચૂકવવામાં આવ્યો છે, અડધા ખેડૂતોને એની અંદરથી બાદ રાખવામાં આવ્યા છે. હવે કંપનીની અંદર આની અંદર અમે રજૂઆતો કરી, પૂછવામાં આવ્યું તો કંપની દ્વારા એક જવાબની અંદર એવું કીધું હતું બે હજાર વીસમાં કે જુનાગઢ જિલ્લાની અંદર કોઈ જ વીમો ચૂકવવા પાત્ર થતો નથી. તો બે હજાર ચોવીસની અંદર અંદર આ વીમો આવ્યો છે પોસ્ટ હાર્વેસ્ટિંગ માટેનો, એ ક્યાંથી આવ્યો? અને જો આવ્યો જ છે તો અડધો ક્યાંથી આવ્યો છે વીમો? અને બીજા એક જવાબની અંદર સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના જવાબની અંદર વીમા કંપની દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા અમને પ્રીમિયમો નથી ચૂકવવામાં આવ્યા. જો આ સરકાર દ્વારા પ્રીમિયમો ચૂકવવામાં ન આવ્યા હોય તો અમે સરકારને પણ પૂછ્યું છે કયા કારણોસર પ્રીમિયમો નથી ચૂકવવામાં આવ્યા, તો એનો પણ હજી સુધી સરકારે કોઈ યોગ્ય જવાબો ખેડૂતોને આપ્યા નથી. અને આવા ઘણા બધા પ્રશ્નો ખેડૂતોના છે.